નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય રોટલીને આવી રીતે તેલમાં ખમણીને નાખી છે? જો ના નાખી હોય તો વિડીયો જોયા પછી તમે એવું કરવાના છો. મિત્રો, તમારે જે ઘરમાં ઠંડી રોટલી પડેલી હોય અથવા ગરમ રોટલી હોય તમારે લેવાની છે અને તમારે મિત્રો તેને ખમણીની મદદથી તમારે ખમણી લેવાની છે. તમારે એનું ઝીણો ઝીણો કટિંગ કરી લેવાનું છે, એકદમ પાવડર જેવું બારીક પાવડર તમારે રોટલીનો કરી લેવાનો છે. આટલું થઈ જાય ત્યારબાદ હવે મિત્રો તમારે આની અંદર બેથી ત્રણ ચમચી જેટલું દહીં નાખવાનું છે અને તમારે વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. અને વ્યવસ્થિત દહીં ભળી જાય, મિક્સ થઈ જાય ત્યારબાદ તમારે તેની અંદર થોડું ડુંગળીનું કટિંગ કરીને તમારે નાખવાનું છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે તમારે તેની અંદર મીઠું ઉમેરવાનું છે. ત્યારબાદ થોડું તમારે જીરું નાખવાનું છે, થોડી એવી ચટણી ઉમેરવાની છે. ત્યારબાદ થોડો ગરમ મસાલો નાખવાનો છે અને ત્યારબાદ થોડા લીલા ધાણા ઉમેરવાના છે અને એક ચમચી જેટલો કોર્નફ્લોર તેમાં તમારે ઉમેરી દેવાનો છે. અને હવે તેને હાથ વડે વ્યવસ્થિત તમારે મિક્સ કરી લેવાનું છે. એકદમ આ બધી વસ્તુ એકબીજામાં ભળી જાય તેવી રીતના તમારે મિક્સ કરી લેવાનું છે અને જરૂર પડે તેમ તમારે થોડું પાણી પણ ઉમેરતું જવાનું છે. અને હવે મિત્રો વ્યવસ્થિત મિક્સ થઈ જાય, એકદમ આપણે જે લોટ છે બંધાઈ જાય વ્યવસ્થિત, ત્યારબાદ હવે તમારે મિત્રો તેમાંથી નાની નાની ગોળીઓ બનાવી લેવાની છે. તમે જોઈ શકો છો તે રીતના વ્યવસ્થિત ગોળ ગોળ ગોળી તમારે બનાવી લેવાની છે અને તમારે તેને એક એક વાસણની અંદર મૂકી દેવાની છે. હવે મિત્રો તમારે બીજા વાસણની અંદર તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે અને તેલ એકદમ વ્યવસ્થિત ગરમ થઈ જાય ત્યારબાદ તમારે તેની અંદર આ ગોળીઓને નાખી દેવાની છે તળવા માટે. એકદમ વ્યવસ્થિત રાતાસ પડતી ગોળીઓ થઈ જાય ત્યાં સુધી તમારે તેને ગરમ તેલની અંદર તળવાની છે. હવે ગોળીઓ તળાઈ જાય ત્યાં સુધીની અંદર તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Rohit રાઠોડને ચીખલી નવસારીથી, દીપકભાઈ પાલડિયાને બુટા પાલડીથી, નવલ બામણિયાને મેથાણ ગામથી, દશરથ પરમારને જુનાગઢથી, મુકેશભાઈ ગોસાઈને સાજડી પર સાજડિયારીથી, અનિલભાઈ ઠાકરને કોથાલી મહારાષ્ટ્રથી, અનિલ ડાભીને કપડવંજથી, ભક્તિરામ ભાભરિયાને નાના શાહપુરથી, દિનેશભાઈ ઠાકોરને બોરસદથી અને સુધીરભાઈ જસાણીને દડવાથી જાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત ગોળીઓ તળાઈ ગઈ છે. તો હવે એને આપણે ગેસ બંધ કરીને અલગ વાસણની અંદર લઈ લેવાની છે. અને હવે મિત્રો તમારે એક અલગ વાસણની અંદર વઘાર કરવા માટે તમારે તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. અને હવે આ ગરમ તેલ થઈ જાય ત્યારબાદ તમારે તેની અંદર ડુંગળીનું કટિંગ નાખવાનું છે. ત્યારબાદ આદુ મરચાંની જે પેસ્ટ બનાવેલી છે એ નાખવાની છે. ત્યારબાદ તમારે વ્યવસ્થિત બધું મિક્સ કરી લેવાનું છે. અને હવે તેની અંદર તમારે મિત્રો કેપ્સિકમનું ઝીણું ઝીણું કટિંગ કરીને થોડું નાખી દેવાનું છે, તેને મિક્સ કરતું જવાનું છે. ત્યારબાદ હવે તમારે તેની અંદર તમારે મિત્રો ટામેટાનો સોસ નાખવાનો છે. ત્યારબાદ તમારે થોડો તેની અંદર સોયા સોસ નાખવાનો છે અને તમારે વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. હવે મિત્રો, તમારે તેની અંદર મંચુરિયનનો જો તમારી પાસે મસાલો હોય તો એ તમારે નાખવાનો છે અને વ્યવસ્થિત બધું મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે મિત્રો થોડું પાણી ઉમેરવાનું છે અને હવે આટલું બધું થઈ જાય ત્યારબાદ તમારે જે પેલી આપણે ગોળીઓ તળીને તૈયાર રાખી છે એ તમારે તેની અંદર નાખી દેવાની છે અને વ્યવસ્થિત તમારે બધું મિક્સ કરી લેવાનું છે ફરીથી. મિત્રો, એકદમ વ્યવસ્થિત એકથી બે મિનિટ સુધી મિક્સ થઈ જાય ત્યારબાદ તમારે ગેસ બંધ કરીને આ ગોળીઓને તમારે અલગ ડીશમાં લઈ લેવાની છે. અને હવે મિત્રો, આ જે ગોળીઓ છે એના ઉપર તમારે લીલા ધાણા પણ ઉમેરી દેવાના છે. અને હવે મિત્રો, તમે જોઈ શકો છો કે તમારા માટે એક ઘઉંની રોટલીનું જોરદાર ટેસ્ટી મંચુરિયન બનીને તૈયાર થઈ ગયું છે. મિત્રો, બહાર આપણે કોબીજનું મંચુરિયન ખાતા હોય પરંતુ એ અનહેલ્ધી હોય છે, ઘણાને કોબી ના ગમતી હોય ખાવા માટે કેમિકલવાળી. તો મિત્રો, તમે ઘર બેઠા આવી રીતના ઘઉંની રોટલીનું તમે મંચુરિયન બનાવી શકો છો, જે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે, એકદમ વ્યવસ્થિત ટેસ્ટી બનવાનું છે. તો તમે ઘરે એકવાર અવશ્ય ટ્રાય કરજો. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.